કોઈ જબરદસ્તી નથી પણ એક વખત એટલું ખાલી યાદ રાખી લેજો જો મને પૂછે કે રાજાશાહી અને લોકશાહી માં ફર્ક શું છે ત્યારે હું માત્ર એટલું જ કહીશ કે રાજાશાહીની અંદર અંદર

એટલે માટે દરેક લોકો દરેક દરેક મારી વિનંતી છે ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે જારે પણ મત આપવા જાઓ ને ત્યારે દેશની દીકરીની દુર્દશાને ખાલી યાદ કરજો એ મણિપુરની ઘટનાને તમે યાદ કરજો કે તમે કોને મત આપી રહ્યા છો એટલું જ નહીં પણ ક્ષત્રિયોને ગુંડા કીધા તમે ક્ષત્રિયોને કોમવાદી કીધા ક્ષત્રિયોને આંદોલનકારી કીધા તો ત્યારે વિશેષ ક્ષત્રિયોના ઉજળા ઇતિહાસો છે કે આ દેશની ધરતી જે છે એ રક્ત રંજિત ધરતી છે કે દેશની ધરતી ઉપર તમે જ્યાં ડગ માંડો ત્યાં રાજપૂતોના ઉજળા ઇતિહાસો નીકળી આવે કે અમે રાજપૂતો તો એક તેતરના પણ માથડા વાપ્યા છે જ્યારે આ દેશની અંદર નારી અપહરણ થાય બાળ અપહરણ થાય ગૌ હણાય અને આજે તમે મતની માંગણી કરી રહ્યા છો

કોમવાદી કીધા ત્યારે મને સિહોરના ના ઈ અખિલાજ વાત યાદ આવે કે સિહોર ની અંદર એક દલિત દીકરી ની ઉજારે લૂટારો આવી અને ગુંડાઓ આવીને જ્યારે નું અપહર ડરી જાય અને ત્યારે એ અખેરાજસિંહના મહેલની અંદર એ દલિત દીકરીનો બાપ આવી અને ધા નાખે કે અમારા ગરીબનો કોઈ બેલી નથી અને ત્યારે એ અખેરાજસિંહજીના દીકરા એમ કે કે ભાઈ શું થયું કેમ રડો છો ત્યારે એ દલિત દલિત ભાઈએ એવું કીધું કે અમારા ગરીબોનો કોઈ બેલી નથી ભાઈ વાત તો કર શું થયું છે કે નરાધમ્યો આવી અને મારી દીકરીનું અપહરણ કરી ગયા છે એમ અને હજી તો એ અકેરાજીના દીકરાના નવા નવા લગ્ન થયા છે ઓરડાની અંદર નવોડા નાર વાટ જેની બેઠી છે ત્યાં તો એ અકેરાજીના કુંવરે એ ઘર સંસારને અડગો મૂકી અને ધર્મના ધીંગાણે આ દલિતની દીકરીની લાજ બચાવવા જે નીકળ્યો છે ત્યારે અકેરાજસી એને વાત કરે કે દીકરા એકલો ના જા

મારા ઘોડા ઉપર તું બેસી જા આભડછટ મને એ જ્ઞાતની નથી લાગતી પણ આભડછટ તો ત્યારે લાગે છે કે જ્યારે અમે સત્તા ઉપર બેઠા હુઈએ અને મારા દેશની દીકરીની મારા દેશની બેનની આભરૂ સલામત ન રહેને એ નિયમને આભડછટ લાગે છે એની આભડછટ લાગે છે

છે લક્ષ્મણની રેખા કે જ્યાં રાવણ પણ બીતા બીતા નીકળે અને હજુ જનક જેવા આવીને હળ ખેડે ને તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે કારણ કે જુદી તાસીર છે આ ધરતીની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે તો આ દેશની ધરતી પર જ્યારે આપણો જન્મ થયો છે તો મારું ને તમારું સદભાગ્ય છે કે જ્યાં વેર વાવો અને જ્ઞાન નિપજે એવી આ દેશની ધરતીને મારા વંદન છે વિશેષ મેં નહીં લેતા હું મારા શબ્દને વિરામ આપી મારું સ્થાન ગ્રહણ કરીશ અસ્તુ જય હિન્દ જય માતાજી જય ભવાની આભાર જોશીલાવાદની અંદર આજા ચોકને ને કરી નાખ્યો બાસરીએ